નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
બીએલઓ કાર્યમાં જોડાયેલા દરેક શિક્ષકને સો સો સલામ. ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામના રહીશ અને ગીર સોમનાથ જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ડાયાભાઈ જાલોધરા દ્વારા શિક્ષકો અને બીએલઓમાં કામ કરતા તમામનો આભાર વ્યક્ત કર્યો. ગીર સોમનાથ જિલ્લાના દરેક શિક્ષકને, જે બીએલઓ તરીકે સેવા આપી રહ્યા છે, તેમને સો સો સલામ. શિક્ષક માત્ર શાળાના વર્ગખંડ સુધી સીમિત નથી. તેમની ફરજોએ શિક્ષણની ગલી પાર કરીને સમાજ અને રાષ્ટ્ર માટેની જવાબદારીઓને પણ પોતાના ખભા પર લીધી છે. સરકારે નિર્દેશિત વિવિધ કાર્યક્રમોથી લઈને મતદાર યાદી સુધારણા જેવી ગંભીર જવાબદારીઓ સુધી શિક્ષક હંમેશા સૌથી આગળ ઊભા જોવા મળે છે. ઘણી વખત એવું લાગે છે કે અન્ય કોઈ વિભાગને આપવામાં આવતા કામની સરખામણીમાં શિક્ષકોને સૌથી વધુ વધારાનું કાર્ય સોંપવામાં આવે છે. છતાં પણ શિક્ષક ક્યારેય ફરિયાદ નથી કરતા. તેઓ હંમેશા સ્મિત સાથે, ધીરજ સાથે અને સંપૂર્ણ ઈમાનદારીથી પોતાનું કામ પૂરું કરે છે. વ્યક્તિગત રીતે પણ મને લાગે છે કે સહનશીલતા, સંકલ્પશક્તિ અને જવાબદારીનો ભાવ જેટલો શિક્ષક પાસે હોય છે, એટલો અન્ય કોઈ અધિકારી પાસે હોવો મુશ્કેલ છે. વર્ગખંડમાં ભણાવતા વખતે પણ અને બીએલઓ તરીકે ગામના દરેક ઘેર જઈને મતદાર યાદીનું સંશોધન કરતા વખતે પણ શિક્ષક એ જ સમર્પણથી કામ કરે છે. દેશની લોકશાહી મજબૂત બનાવવા માટે બીએલઓની ભૂમિકા અત્યંત મહત્વપૂર્ણ છે અને એ જવાબદારી નિભાવતા ગીર સોમનાથ જિલ્લાના શિક્ષકો ખરેખર અભિનંદનના અધિકારી છે. આમ, દરેક શિક્ષકને દિલથી નમન. શિક્ષક એટલે જ્ઞાનનું દેવટું, સહનશીલતાનું પ્રતીક અને સમાજનું સાચું માર્ગદર્શક. અને જ્યારે તે જ શિક્ષક બીએલઓ તરીકે સેવા આપે છે, ત્યારે તે લોકશાહીનું સૌથી મજબૂત સ્તંભ બની જાય છે. ગીર સોમનાથ જિલ્લાના તમામ બીએલઓ શિક્ષકોને હૃદયપૂર્વક સેલ્યુટ. તમારું યોગદાન અમૂલ્ય છે.